રાજ્ય કક્ષાએ ભૂલકા મેળા બે હજાર ચોવીસ અંતર્ગત બોટાદ જિલ્લાની પાપા પગલી ટીમે સર્વશ્રેષ્ઠ ટીએલએમ કૃતિમાં પ્રથમ સ્થાન તેમજ કલા પ્રખરતા શોધમાં દ્વિતીય સ્થાન મેળવ્યું. ગાંધીનગર ખાતે આયોજિત થયેલા શિક્ષણની વાત વાલી સાથેના સંવાદ ઉત્સવ રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં બોટાદ જિલ્લાએ ડંકો વગાડી દીધો હતો. બોટાદ જિલ્લાના પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટર શિલ્પાબેન ડોડિયા તેમજ વિપુલભાઈ ડાભીએ રાજ્યભરમાં સર્વશ્રેષ્ઠ ટીએલએમ કૃતિની સ્પર્ધામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે, જે બોટાદ જિલ્લા માટે ગૌરવની વાત છે. આ ઉપરાંત કલા પ્રખરતા શોધમાં બોટાદ જિલ્લા પાપા પગલી ટીમે રાજ્યભરમાં દ્વિતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ બંને વિશેષ ઉપલબ્ધિ બદલ મહિલા અને બાળ વિકાસ વિભાગના મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા દ્વારા બોટાદની ટીમના સભ્યોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારે આજે બોટાદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુડાનિયા દ્વારા પણ પાપા પગલી ટીમને અભિનંદન પાઠવવામાં આવ્યા છે.